Jamnagar માં સૌપ્રથમ વખત છસો WattPeak solar panel, નાની જગ્યા, મોટી બચત. અને હા, તેમાં પણ ફેસ્ટિવલ સ્પેશિયલ ઓફરમાં તમને મળી રહેશે ત્રણ કિલોવોટ સિસ્ટમ એક લાખ ચોપન હજાર નવસો નવ્વાણું માં અને હા, ચાર કિલોવોટ સિસ્ટમ બે લાખ ત્રણ હજાર નવસો નવ્વાણું માં. માત્ર એકસો પચાસ ફૂટ જેટલી ઓછી જગ્યામાં થશે સરળ સ્થાપના અને હા, છ હજાર સુધીનું લાઇટ બિલ થશે એકદમ શૂન્ય. Jamnagar ના ઘર આંગણે સાત વર્ષથી સતત વિશ્વાસપાત્ર સેવા આપનારું એકમાત્ર નામ એટલે Shreeji solar power. Shreeji solar power, જ્યાં તમને ગુણવત્તાયુક્ત અને વિશ્વસનીય પ્રોડક્ટ મળશે એક સાથે. હવે કેશ હોય કે ન હોય, ઈઝી ઈએમઆઈ સાથે લોન ફેસિલિટી પણ અવેલેબલ છે. અહીં તમને દરેક વસ્તુનો લાઈવ ડેમો મળશે. કોઈ ભ્રમમાં ન રહો કે શું આવશે, કેવું આવશે. ફક્ત શ્રીજી સોલાર પાવરમાં તમે બધું જોઈને, તપાસીને અને ખાતરી કરીને જ ખરીદી કરી શકો છો. તો હવે સવાલ એ છે જ નહીં કે solar panel લઉં કે નહીં, પણ સવાલ તો એ છે કે શ્રીજી સોલાર પાવરમાં ક્યારે જાવ? તો અત્યારે જ ફ્રી સાઇટ વિઝિટ માટે બુકિંગ કરો. એડ્રેસ છે જી થર્ટીન, માધવ સ્ક્વેર, લાલ બંગલા નજીક, Jamnagar અથવા આપેલા નંબર ઉપર સંપર્ક કરો.